સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થતાં નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થતાં નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ઉપરવાસમાંથી પાણી ઠલવાતા ડેમમાં વધી રહી છે પાણીની આવક. ડેમના નવ ગેટ એક પોઈન્ટ પચાસ મીટર ખુલ્લા કરી ચાલુ સિઝનમાં પ્રથમવાર એક પોઈન્ટ પાંત્રીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણીની આવકમાં વધઘટ નોંધાતા તબક્કાવાર છોડાઈ રહ્યું છે પાણી. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નર્મદા કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને કરાયા છે એલર્ટ. યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદાની જળ સપાટીમાં નોંધાયો વધારો. સિઝનમાં પ્રથમવાર ડભોઈના યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી હાલ ભયજનક સપાટીથી ઘણી દૂર. તકેદારીના ભાગરૂપે પોલીસ કર્મચારીઓ પણ કરાયા છે તૈનાત. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ થઈ રહ્યો છે વધારો.